5-25 ના ગજિયામાં મારો હીરો ખોવાણો કચરામાં. કોઈને ઠેકોણા જ નહીં હોય મેળવાનું. હલો,
હલો વેરશી,
કોણ બોલો?
હું કિડનેપર બોલું.
કિડનેપર?
તારો છોકરો કિડનેપ થઈ ગયેલો છે.
હે,
તારે એને છોડાવવો હોય ને તો તારે 5 લાખ રૂપિયા લઈને આવવું પડશે.
એ એવું ના કરો, એવું ના કરો, મારે પૈસા નહીં.
હા પણ તારી જોડે ના હોય ને તો અડાણો રે, પણ મને પૈસા આલવા જ પડશે તારે ને તારો છોકરો જો આજ.
પણ હું ચોથી 5 લાખ રૂપિયા ચોથી લાવું હું?
પૈસો છે જમીન તો બસ તાણ વેચી માર, પણ મને પૈસા આલવા જ પડશે.
ના, જમીન. હા, તાત્કાલિક એવું કોણ પૈસા 5 લાખ રૂપિયા હાલ દે. એ છોડી દો કે એવું ક્યાં કરો?
એ મારા જોવાનું નહીં થતું, મને પૈસા ને તારા છોકરાનો આ છેલ્લો દિવસ.
હે, એવું ના કરતા, એવું ના કરતા, હું પૈસાનો બંદોબસ્ત કરું.
હા તો પૈસાનો બંદોબસ્ત કર, હું તને કલાકની અંદર ફોન કરું પાછો.
હા, હું હાલે જાઉં, હાલે જાઉં, પૈસાનો બંદોબસ્ત કરું.
હારું મેલ.
મારું ઉડશી આ ઉત્તરાયણ આવે છે અને ડોશી જ છે. હવે બજારમાંથી ફિરકું લેવા. હવે ઘડી ઘડી ટોકરા હારા લાગતા હશે અને આ વાળવાનું મારે લ્યો વિચાર કરો તમે, આ મને સારું લાગતું છે? શું કરો કે આ બધું સોળ ના બોળ નંબર તમે ભરજો. હું ઢાલ્યો આવડી આવડી લઈને આવું, આપણે બે સકાવશું. જો હવે દોતમાં મોઢામાં દોત નહીં, 55 વર્ષની થઈ અને એને શોભતું છે આ બધું.
એ તલાજી, એ તલાજી, એ તલાજી, કોમ મેલો કે હેડો કી મન કોમ મારા આવજો.
હા હા, એટલે શું થયું? એટલે વારો તમારે શું છે પણ ખબર નહીં પડતી.
હવે આવો કી અભળો કી, અલા અભળો કી,
ઉભા રહો, આ બધું બેજો બે.
બેહવાનો ટાઈમ નહીં.
કેમ શું થયું? કોઈ ડોશીમાં જતો રહ્યો?
મને ઇમરજન્સી 5 લાખ રૂપિયા આલો ને.
એટલે 5 લાખ,
ઓ મેં કોમ ઇમરજન્સી
એટલે 5 લાખ પણ હના એટલે બધી હાની જરૂર પડી છે.
જરૂર પડી મારે, બસ આલો ને.
કોઈ મોમેરું છે હાક ને તો કોક મને વાત કર તો મને ખબર પડે.
અવસર કોઈ નહીં સમજી ગયો, ઇમરજન્સી મને આલો જલ્દી ફટાફટ.
પણ અહીંયા ઇમરજન્સી તો હું મારા કાળજામાંથી કાઢું, કોઈક વસ્તુ મને વાત વગત કર તો કોક હું કોક ઠા પાડું.
હું સાચું કહું, હભળો, હું જવાનો હતો બજાર, હું બજાર જવાનો હતો અને અચાનક ફોન આવ્યો.
હા, ઓવે હા, કોનો
ફોન આવ્યો, મેં ઉપાડ કે હું કિડનેપર બોલું કે તમારા છોકરાને કિડનેપ કરી દીધું કે 5 લાખ આલો કે હું નહીં તો કે તમારા છોકરાને પટાઈ દે.
છોકરા કિડનેપ કરે?
હા,
એટલે આ કાળો ગજબ કરે મારો ઓળશું.
પણ કાળો ગજબ છોડો, મને જલ્દી પૈસા આલો 5 લાખ રૂપિયા.
હવે હું કેમ કરો, મારા પાસે ચાલશે ને. જો આ એરંડા વાયા તમારા કોઈન બોર ફેલજો, ચાલ તમે હાથે પગે થયું.
મારે બધું નહીં અબળું હોય તો હાલો ને, મારે પેલો પટાઈ નાખશે એને.
મારા પાસે તો કોઈ છે, પણ હું કેમ કરો તમે વાત થઈ અને આજે ફાઇન હું ગોમાં સોરાવું, કોઈ આગા પાછું હું જોઉં, કોઈ કોને ભાળ કરું, કોઈ આગા પાછું જ કહું,
હા, આગેવાન જોડે હશે ને?
એ કોઈ ખા પાડશી.
સારું, તાર હું જવું.
તમે હેડમાં હાલ જ આવું છું ફટાફટ.
હા હા, જલ્દી જોજો.
મારો ઓળશો શું કરું કહો, આ કાળો ગજબ કરી મેલ્યો છે. લ્યો મારે એક બાજુ ડોશી નહીં અને આ હવે છોકરા કોઈ કિડનેપ પકડી લઈ જાઓ, મારે જાવું છે કોને જઈ વાતો ભરી. અલ્યા હા હા હા, મારે તો કાળો ગજબ થઈ ગયો છે.
આગેવાન, ઓ આગેવાન, એ આવો કી બહાર આવો કી ફટાફટ.
શું થયું પણ? ચમ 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 આમ થઈ ગયા છો અહીંથી તમે?
મારે ઇમરજન્સી પૈસા જોવું, ઇમરજન્સી.
શું થયું
મને 5 લાખ રૂપિયા આલો.
પણ? શું થયું? ચમ અચાનક શું થયું? હવે તો હું
થયું મારે થયું, તમે 5 લાખ આલો ને.
પણ કોક તો ગયો તો એનો કોક રસ્તો હું કાઢું. તમે શું થયું એ તો કયો.
મારા છોકરો કિડનેપ થઈ ગયો, પેલો પટાઈ દે.
શું વાત કરો? હવે ના હોય સાચું
હા, ઓવર ફોન આવ્યો કિડનેપર નો, મારો 5 લાખ માંગે, જલ્દી આલો કે પૈસા.
એવું હોય તો કોમ કરે 5 લાખ તો પછી હું કરું એ તો ચોખ્ખી વાત કરવું પડશે. હાલ પડે નહીં, બેંકમાં જવું પડશે. પણ આપણો ગોમમાં હોદીએ અને પોલીસ સ્ટેશન વાળા જોડે જઈએ, પોલીસ સ્ટેશન જઈએ.
અરે પેલો પટાઈ દે તો
ના માટે અમુક કે આ તો અમુક ફ્રોડ આવતા હોય છે, આ પૈસા લૂંટવા માટે અમુક કરતા હોય આવો કોલ.
જે હોય જે કરવાનું જલ્દી કરો, મારા છોકરાનું જલ્દી કરો.
હા, આ હું રમું આવું.
તો આગળ જલ્દી કરો કી.
હાલો. ભલા ભલા તમે ટેન્શન ના લો, મળી જાય, બધું કરીએ છીએ આપણે.
એ એ બાજુ જોયું તમે
એટલે આટલા તો હોજો ને બધું ફર્યો, પછી દેખાડ જ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં દેખાતું તો જ આવું આપણે. અને ચોકાણ હશે રહ્યો
હવે તો હું વિચાર પડી ગયો. હા,
બધું થાય, ટેન્શન ના, શાંતિ રાખો થોડી, ગભરાશો નહીં તમે યાર.
પણ ચોથા શાંતિ રે, છોકરો કિડનેપ થઈ ગયો, ચીધા શાંતિ રે, તમે
બધું
અલા પણ બધું
સમજો.
વાંચું ભલા આદમી આપણે. હેડો આમ જઈએ, આમ હોધી એમ
એમ નહીં મજા. ઓમ રાખો, પેલો ઓમ રાખો,
આમ જવું
જવું. હા તો હેડો, એમ હેડો હેડો.
ઓમ હેડો. એટલે મારું ઉઠ્યું શું કરશો કહો, ખબર નહીં પડતી.
હા, બધા હોધીએ, હોધવાનું ચાલુ રાખશું, પૈસા નહીં કરીએ.
આ નેડિયો નેડિયો અને બધું ખોજી ખોજી તો
હેડો
મને તો કઈ ઓળખતું જ નહીં, ચોકાણ એરો હશે.
એટલે બધી વાત સાચી.
ચાલો, બધું ઓળખાણ છે આપણે પોલીસમાં, ઘણી ઓળખાણ છે. હેડો તમે
ઓળખાણ તો પણ હાલ એરો તો હશે, શું ખબર.
દુકાને બુકાને બધા પૂછ્યું, ન્યાળે ન્યાળે ફરી વળ્યા, ગોદરા પૂછ્યું, પણ કોઈ દેખાતું નથી, કોઈ સમાચાર નહીં કોઈ.
તોય ના હમાચાર નહીં, તોય હમાચાર નહીં.
જો હોય છે ને, મારો વાત સાંભળો.
હા,
વડલા અને આપણે તળાવ બાજુ ચોક બેઠા હોય તો જોતા આઈએ, હેડો.
હવે એ
હા, આટલા તો નહીં.
એ બેઠા છે, કારણ કે આ બધું જોઈ જોઈ છે ને તો એ જઈએ.
ખબર નહીં.
હેડો.
જે હોય ફટાફટ કરો, પણ છોકરાને ખોરવો
હા હેડો, પછી
વાત સાચી.
પડશે. હા,
પછી કોક કરશો આગળ રસ્તો એ તો જોઈ લે પેલા, કારણ કે ઘણી જગ્યાએ વખત એ બેઠા હોય છે એ લોકો, એટલે હેડો. એટલે ગાય ગા તમે જઈએ ના કે પાસે જો પટી જાય તો પછી મળશે ને, નક્કી ના કહેવાય હોય.
દેખાતા નહીં પણ તોય દેખાતા નહીં.
ક્ષેત્રમ ગયા, ગામમાં ગયા, તળાવ ગયા, તો જ નહીં.
બધી વાત સાચી.
પેલા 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 ભલે જોવાનું.
જુઓ હોય વલ્લે ને પછી પેલા તળાવથી જોવાનું
એ વેચવા મારું છે, પગની કડી થઈ ગઈ એના રોટલા એકલા બાકી રહ્યા છે.
તમને રોટલાની પડી, પેલો તો હશે, હોય નહીં હોય, આમ તો બેઠો હોય.
પણ બેહો તાણ.
કોઈ ના આવે હોય. અરે હવે બોકડા આરે આવી બે જો મારા ભલા ને તમે ચો યાર
એટલે પણ હવે ફાંસ ચડ્યો છે. એટલે શું હવે કોઈ કોમ જ નહીં કરતું.
કોમ ના વાલાજી, પણ યાર હરખી જગ્યાએ બેહવું પડે કે નહીં?
પણ તો બેહાયમાં નહીં. એ હા, તો મમસો બધું અવળું થાય છે,
એ પગ પગની કટી તો અમારી થઈ ગઈ છે.
પણ બધું ઊંધું થાય એમ છે.
તમારો છોકરો હવે
હવે વેરશીબા, એટલે શાંતિ રાખો, રોશો નહીં, રોશો નહીં, રોશો નહીં.
શાંતિ રાખો યાર, ભલા આદમી.
એટલે પણ એટલે શાંતિ રાખો, પણ આ ગમના ગોદરો કરો, મારી શું આબરૂ કાઢો છો?
તારે
મારો છોકરો ખોવાઈ ગયો લે, તમે શરમ નહીં આવતી? તમે ઓવર એક્ટિંગ કરો હોય.
એટલે પણ પૈસા તમારી ગાય છે, બધી વાત સાચી છે.
તમારા કરતા તો દસમાનો હારા.
અલ્લા બાપા એવું નહીં, પણ અમે મગજ ચોય જતું રહ્યું, ચકડા ચડી ગયું.
આંગા નંગા તમે નહીં ફરતા ગયા ડોશી ખાવા નહીં આલે મને, હર ગાઢી મેલ છે સાના પોટકા ભરવા માટે, તો બધું મેલી હું નહીં આવ્યો.
તારે
પણ હવે હું કરું?
ભાઈ હું મારું કામકાજ બધું પડે મેલીને આવ્યો છું.
ચોકણ હશે રહ્યો.
એટલે બધી વાત સાચી, પણ શું કરશો કે હું હવે બરોબર કંટાળ્યો હું. ચોકન જઈને વાત કરો, કોક આવો રસ્તો બતાવો.
આપડા હવારાનો ગદ્દે છે, હવારાની બપોર થવાય, હજુ સુધી મળ્યો નહીં.
મારાની બપોર તો ભાઈ હજુ મળ્યો નહીં.
એ પૈસા બે આ
તમને કિડનેપરે હું કીધું તું, કેટલો ટાઈમ આલ્યો તે કહેજો.
ટાઈમ તો નહીં આલો, 5 લાખ કે મોકલાવો.
એના પ્રાઇવેટ નંબર હતો કે નંબર દેખાતો એવું કઈ હતું ખરું?
એવું ખબર નહીં કોઈ.
એટલે શાંતિ રાખો, કા જીવ છો અને હાથમાં રોવો છો?
પણ શાંતિ રાખો ઘડીક ભલા આદમી તમે. તારે
અમે છોકરો કોણ નહીં કોઈ
વાત બધી સાચી છે, પણ શાંતિ રાખો, કોક કરીએ. શું કરશે? લ્યો હડો તાણા એમ કરો, કોક રસ્તો કરીએ.
હવે એક કામ કર, હાલ હેડી આપણે તમારા છોકરાને કશું ના થાય, ટેન્શન નહીં લ્યો. આપણે ઘેર જઈને હું ઘેર જઈને, હા
લ્યો હેડજો. અને હું કહું આપણો કોઈક પોલીસને કોઈ ફોન બોન કોન્ટેક્ટ કરો તાણ.
ઘેર જઈને હું બધું કરું. હાલ હેડજો, આપણે ઘેર જઈએ, હવારના રખડીએ છીએ. આ બહુ બધો મળ્યો નહીં હાલ.
આ રોજ થોડું ખવડાવીએ.
હેડો
ખાવ નહીં, મારો છોકરો પેલા લાવો.
એટલે પણ કરશું પૈસા, શાંતિ રાખો કે.
બધું હા ભલા આદમી તમે હેડજો હાલ હેડો.
ખાવાની પડી હે, ડોસીની પડી બસ.
એટલે પણ ધીમા હેડો કે પણ ધીમા હેડો
જલ્દી કરો.
તારે થોડા હળવા હેડો કી.
કે.
છોકરો ખબર નહીં પડતી.
વાહ, તાર બધી સાચી છે તમારી. પણ
એટલે આ દારૂ પી જાય એટલે બોલાતા નહીં.
ભાઈ આતા જવાન કરજો તમે, આતા ઉમર ઉતારશે, આતા જવાન
જવાન કરો, જવાન કરો.
કોણ મરી ગયો? કયો કયો ટપક્યો?
હેડજો, મોડું થાય છે.
કયો કયો ટપક્યો?
કોઈ મારું કોઈ ડરતી નહીં. તમે હાલ જવાન કરજો, પછી વાત
કોઈ નહીં મારી ગયું.
તો શું થયું?
પછી વાત. અલા ભલા આદમી કોઈ નહીં, ઓન છોકરો કિડનેપ થઈ ગયો હા, એટલે ટેન્શનમાં છીએ.
અલ્યા તારી આ તમ રોવા માંડ્યો.
પણ એ છોકરો કહું ખરો કિડનેપ થઈ ગયો, કોકે કિડનેપ કર્યો.
તમારો છોકરો કિડનેપ થઈ ગયો? મને ખબર છે કોણ લઈ ગયું.
સાચું વાત કરો.
હે કોણ લઈ ગયું?
મને ખબર છે.
કોણ લઈ ગયું? કોણ?
20 રૂપિયા રાહી,
વીર હાલવાઈ, હાલવાઈ ચોકણ
અલા ઉભા રહો.
હાલજી
200 રૂપિયા રાહી આવી તો લ્યો.
ઓ ભલા ત્યાં બધા નહીં.
200 200 હાલવાઈ
તમારો કિડનેપર મેં પાડો હો.
ચોકણ.
હા પડો
લેડો બતાવું.
ફાઈનલ ના મજાક તો નહીં કરતો ને?
200 રૂપિયા ખાતા. ના ના,
જો મજાક કરતો હશે તો વાળમાં ઉછેડી મેલ્યો.
દારૂડિયો પીન બોલે પણ સાચું બોલે.
અરે હાલ શાંતિ ઉભા રહો, બધું પડ્યું.
અરે હેડજો,
જે રસ્તો તમને ખબર હે?
મને ખબર છે. ફોન ક્યાં પેલા ગૂગલ પે મને આવી દેજો 200 રૂપિયા.
મોરે કહો,
હા બધું કરજો તમે, હાલ બતાવજો હેડજો.
નાશે 500 નાખવા છે.
હેડો. હા, તમારો છોકરો હા વાત કરજો માતાને.
એ બરોબર. પછી પાછળ હું તો કિડનેપ નહીં કર્યો.
કિડનેપ તો કરે જ છે ને.
હા,
અને તું એ વ્યાડ એવા ટેટા ને બાપ એવા બેટા.
એટલે પણ એવું છો બોલતા
લે
તું પેલા છોકરા જોડે લઈ જા મને.
ના છો, બોલતા છો.
છોકરા જો લઈ જાઓ, પણ ગોગલ પેમ નાખે, ગોગલ પેમ જો પેલા હેડ.
છેલ્લા એનું નાખી દે. છેલ્લા 5 કલાકથી, છેલ્લા 5 કલાકથી બહુ એને ખોળવું.
આજે હેડ 300 રૂપિયા રાહી આવી તો બોલતા નહીં લીકડી.
કેમ
મારું શું જેમ રસ્તો બદલાય ને પૈસા બદલે છે આ તો.
આ તે ના લેવા તમે તો હેડે વળી લે ભાઈ.
ના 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 ના, આલશો
હું આલે, હું આલે ઈવાનો તો કોઈ નહીં, હું આલ્યો ઈવાની બોય તારી હું નહીં લેતો, પણ હું પૈસા આલ્યો.
હા હેડો કે ભલા તમે યાર. તો પછી તમે ગોગલ પેમ નાખી દેજો.
ગમે તે માલશું પણ તમે આલશો
હા, ગોગલ પે હું નાખું.
78 98માં.
ખરા.
હા હા, તું તો નાળે લઈને આવ્યો તો શું
હા, ઓય હું સર
એ ધનાભા, પૈસા તમારી ગાય દીજા પગે ભમી જા.
બતાવજો ભાઈ.
હાથું બોલો કે કેમ લોહી પીવા છો?
ચોકડ? હા,
આપણે બે આળબોથી વેટાડીને બોલતા નહીં લીકડી.
એટલે પણ હિંમત કેમ છોકરો બતાવો
ચોકડ. હા
રોજ છે ને આવો માવો એમને નહીં બતાવે.
હા,
એ તારો કિડનેપર
કિડનેપર તો કિડનેપર
એ હું એના જોડે દોડીને આવતો રહ્યો.
આ ગયો
નાઈ ગયો, નાઈ ગયો.
નહીં,
તાર મુરા એ તારો કિડનેપર.
ના
જે રીતે કિડનેપર
ઓવે
મને રહ્યો અને હું એના ચક્કુ મારી દોડીને આવતો રહ્યો ફટાફટ. એનો આમ દોડ્યો છે હાલ જ.
તે બીજી વાર તમે પકડવા ના આવ્યો?
ના, હું એના પથરો લઈને દોવાયો પડ્યો તો.
લે ભાઈ લે.
તું તે રીતે પકડાઈ ગયો?
હા, શી ખબર, મારા પાછળ મોઢા પર કોક નાખ્યું, અરે કોટાળા કપડું નાખ્યું, પછી બોધીને લઈ ગયો.
તે રીતે પકડાઈ ગયો?
ત્રણ ચાર જણા હતા.
સાચું બોલ.
આવા પથરાલા લઈને શું કરે કિડનેપર?
હા, તું
કપડા ધોવાય કોમ ના આવે છે.
અરે ઘણા પણ હું તો પથરો
તારું વળી
કઈ કોઈ થયું જ નહીં?
ના કોઈને થયું.
ના જોજો
હેડો, ભૂખ લાગી, હવે ખાવા દઉં હોય.
તો વાતમાં કોઈ છે
કશું નહીં.
એ કોમ ના થાય.
અને ભમાય ભમાય જો
મારા જેવો હોય તો બે વેટાળો વેટાળો
તારે પાણી થઈ ગયું નહીં.
ચમ?
વેટાળો ખાલી હમણાં હાલ બોલશે બધું. બસ વેટાળો બીજી એક આવો.
અરે કાકા, કાકા, વાગે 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 વાગે, બોલો બોલો બોલો,
હાથ બોલ, હાથ બોલ બોલ. મમ્મી જાય નહીં તો કઈ જરા
અરે ભલા આદમી બાઈક પણ બહુ છોકરા ના મળે.
બોલતો બોલતો આમ કેમ મારો?
હા, બોલ બોલ
પણ આજ તો આજ તો થોડો બોલ.
અરે પણ ભલા આદમી શાંતિ રાખો, શાંતિ રાખો,
બોલ.
ના,
પણ વ્યાસી હોય તો પછી બધા
થોડું શાંતિ રાખો,
મેં ચોથી આયા હોય.
બો મનાડીયો શું લે ભાઈ તારા
એ કોઈ નહીં, કોઈ નહીં, હું બોલું આજ તો હાલ જ બોલી નાખું.
શાંતિ રાખો, થોડો થોડો
છોકરા
હવે
શાંતિ રાખો.
એ બાબા આગળ યાર કપડો હોય વાત કપડો એમાં વાતમાં છે એવું કહું, વાપડો તાણ.
બાટોણ મારું. ઓહ તારી
અલે આપણા જોડે એટલી પરિસ્થિતિ નહીં, તને ખબર તમ નહીં પડતી?
આટલી આટલી જમીન તમે શું ખાવા રાખી? એ વીઘો વેચી મારો.
એટલે પછી વાવી ખાવાનું હોય, વેચી ના મારવાની હોય.
તે તો બીજી બધી જમીનો વાજ્યો તમે તાર પોતે ઉજ્યો અંદર.
અલ્યા પણ એટલું મોંઘું બાઇક તો ના લાવે, ખાલી બાઇક એટલા પૈસાનું ના લવાય.
હા તો હંગાત બીજું કોઈ લઈ આવજો.
એવું બીજું લઈ આવજો. પૈસા કોઈ આપણે ઝાડ નહીં હોય આગળ.
મારા ડુકાટીનું બાઈક જોવા જોવા ને જોવે.
કેટલાનું? હ,
એ હશે 5,80,000. તોડવા બે તો થોડા ઘણા તોડશે 1-2 હજાર. મારી ઓળખાણ છે, હેડો.
ઓય અટક આવશે તારા બાપને હોય.
તો દવા કરે ભેગા ભેગા મિલતા આવશે.
શરમ કર, શરમ કર. તો શિખર છોકરો કે દશમન હી?
દુશ્મન.
દશમન તો પાછો જ છે ઘરમાં.
લઈ આલવાનું છે કે નહીં લઈ આલવાનું?
નથી લઈ આવવાનું આપણા જોડે એટલી પોઝિશન વાત નહીં. તને આપણે લઈ આલ છું, તું હે ને કોલેજમાં પાસ થતા ને.
નહીં લઈ આલું ને?
ના, એ રીતના તો નહીં.
મજા નહીં આવે કાકા.
મજૂરી કર, જાતે લાય, એમાં મજા હ.
મજા નહીં આવે.
અને જરૂર હોય એ જ લાય, એ ઓમાં નહીં મજા.
મારે જરૂર છે, દરરોજ મારે હેડીને જવું પડે.
તે હેડીને જવું તો કહું તો શું, પાસ થા તો લઈ આલું.
હા તે પાસ તો થા વળી.
તાણ થા હો.
એ પરીક્ષા આવશે તાણી.
બસ કોલેજ અમે બસ શો ઓફ કરવા નીકળું છે. શો ઓફ જ કહેવાય ને.
હોય તો શો ઓફ કહેવાય.
વાહ.
તમે ક્યાં શીખ્યા આ બધી?
આઠમું પાસ શું હું કોઈ હું સમજી.
હું 12મું પાસ છું.
12મું પાસ તો ઇંગ્લિશ તો એટલું જ આવે.
વાત કરો હતે. ના લેલું ને.
વાત નથી લઈ આલું, જરૂર હશે તો.
સારું તાણ હેડો, તાણ જોઈ લેજો તાણ હેડો હવે.
અલ્યા, ઓને તો શું કરવું?
ચમ લે, હું થયું? ચમ આવી રીતના ઊભો?
એટલે મારા કાકાને તો કીધું બાઈક લઈ આલો તો વળી બે તો બાઈક લઈ આલો ના પાડી. દરરોજ મારે હેડતું જવું પડે કોલેજ.
બાઈક જ લાવવું હોય?
હોય.
તને એક આઈડિયા આપું?
હાલ ના તાણ.
જો, તારે તારા કાકાને ફોન કરવાનો કે કિડનેપર બની કે તું ફોન કરે ને એટલે એમ કહેવાનું કે આટલા પૈસા લાવ તો તમારા છોકરાને છોડવાનો.
હા. હા. એટલે હું મારે કિડનેપ કરીને મારા કાકાને ધમકી આમ ફોન કરું.
તમે ફોન કરવાનો એમ કહેવાનું કે એટલે તારો અવાજ નહીં, અવાજ થોડો બદલવાનો.
બસ ઓલે ઓલે કે 5 લાખ હાલો તો છોકરો મળી જાય એમ ને. હા, એ તો અવાજ તો બદલી નાખ્યું.
અને એમ કહેવાનું કે પૈસા જોવે મારે, આ પૈસા લાવો ને તમારા છોકરાને નહીં છોડું. એટલે તાર કાકો તને બચાવવા માટે એરા પૈસા તો ગમે તે લાવશે.
આઈડિયા તો જોરદાર લાવ્યો. આઈડિયા તો જોરદાર લાવ્યો છે. તો જિંદગીમાં પહેલી વાર નમૂનો ભાઈબંધ છે પણ કોમમાં આવ્યો તો પહેલી વાર. સારું હેડ, હવે આઈડિયા હું અપનાવું.
સારું તાણ અપનાય.
હું તો ના મેલું મારા જોગન ભાઈ લેબડો બધી માર.
એ આપણે બધી વાત પૂરી થઈ ગઈ, આપણે હવે ઘેર જઈને ખાઈએ. કાકા વાગે છો હા તું ભાઈ.
હે હે
આવો.
એકલો ફીટ.
મારી વાત વખત લે.
બસ અમારી વાત સાંભળો, તમે વાત જવા દો.
ભલા આદમી, હે પેલાથી હે ને છોકરાને થોડો કંટ્રોલમાં રાખાય અને ઓછો લાડ કરે તો આ બધું ના થાય.
હા,
એને કેવું કર્યું? પૈસા આટલું જોયું તમે?
અંબારો ક્યારે?
દેવાળો દેવાળો દેવાળો.
મારી વાત સાંભળો, હવે જે થઈ ગયું થઈ ગયું.
વાપરો શાંતિ.
અને છોકરા હવે સમજાવ રાખો બધું, હું તમે
ના હો.
તારે હરખી રીતે આમ
એમ કરો છો?
એ
સમજાઈ રાખો.
હાલ ભલે તમે બોલતા પણ ઘેર જે ખંચેરો ને
મને મારવો પડે, બંધ થઈ જાવડો.
કાકા થોડી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અલ્યા પણ ચોકી ઉઠાવવા આવ્યો તો અલ્યા
ઓય ભલા આદમી, શાંતિ રાખો.
દેવાળો દેવા દો, એટલે દેવા દો લે.
પણ તમને હા અરે હા દેવાનો છોકરાને.
પણ અમે સમજી રાખો. પેલા પેલા રાખતા નહીં,
મારી વાત સાંભળો.
શાંતિ ઘડી પર આપણો.
પછી પાછળથી એ કાઢવા જો એને ના જોઈએ તમે પૈસા માટે જેવું કરો.
આગળ આવતો રહો, આ બધા વખત તમારા
ઓહો,
અલ્યા
પણ
દેવાળ લે, દેવાળ વેસીડા.
હજુ સુધારતું નહીં.
શાંતિ પણ આમ પેલાની ઘાત ધમકી રાખી
છોકરાને શું કહેવાય, ગણ્યન આલો ગણ્યન.
હા બધા દારૂડિયા ના સી.
તમે મારવા લ્યો ભાઈ.
લા, હજુ ચાર થાપો ચોળે તો સુધારતો નહીં.
પકડ, તમે આગળ જો.
બરોબર.
પણ તમારે છે ને છોકરો મરાવે શોખ છે બહુ.
કેવાળો લે,
તમારો છે બહુ.
કેવાળો લે.